જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, તો હું એકવાર ફરીથી તમારી માટે લઈ આવી છું ખૂબ જ સરસ મજાની વેરાયટી અને એ પણ બ્લાઉઝીસની કેટેગરીમાં. તો જો તમે જાણો છો કે આજના સમયમાં બિઝનેસ કરવું કેટલું અઘરું છે, પણ તમે એક માઇન્ડસેટથી ચાલો છો કે મારી પાસે હમણાં 40થી 50 હજારનું ઇન્વેસ્ટમેન્ટ છે અને હું પોતાનું બિઝનેસ કરવા માંગુ છું, તો આ કેટેગરી તમારી માટે સુપર બેસ્ટ રહેવાની છે, કારણ કે આ રીતના બ્લાઉઝ ખૂબ હેવી વર્કની સાથે, પ્રોપર કટની સાથે તમને અહીંયા મળી જશે ફક્ત 85 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇઝીસમાં. અને આ જો છો તમે, કેટલું મસ્ત કલર કોમ્બિનેશન છે અને આખું તમને સિક્વન્સની એમ્બ્રોઇડરી આની અંદર જોવા મળી જશે. જો આપણે વાત કરીએ એની બેક સાઈડની, તો ખૂબ જ સરસ રીતે તમને સર્કલ શેપમાં આનું કટ મળી જવાનું છે અને આખી બધી વેરાયટી તમને પરચેસ કરવી રહેશે સેટ ટુ સેટ, કારણ કે અમે સિંગલ પીસમાં ડીલિંગ નથી કરતા. જો આપણે વધીએ આપણા નેક્સ્ટ આર્ટિકલ ઉપર, તો આ તમને ખૂબ સિમ્પલ ટેસ્ટમાં મળી જવાનું છે. રિયલ મિરર વર્કનું બધું કામ આની અંદર તમને મળી જશે અને નેક જોઈ શકો છો, યુ કટનું નેક છે અને બેક સાઈડ પણ તમને એવું જ હેવી વર્ક મળી જશે. જો આપણે વાત કરીએ ટસલ્સની, દોરીની, તો આની ઉપર પણ તમને હેવી વર્ક જોવા મળી જવાનું છે અને એની સેટની અંદર બધી જ વેરાયટી તમને સેમ ડિઝાઇનની મળી જશે, પણ જે કલર કોમ્બિનેશન છે એ તમને ટોટલી ડિફરન્ટ ડિફરન્ટ, જેમ કે ટોટલી અલગ અલગ કલરના મળવાના છે. તો આપણે વધીએ આપણા ત્રીજા કલેક્શન ઉપર, જે તમને મળી જશે ઓરેન્જ કલર કોમ્બિનેશનની ઉપર અને આ બધું તમે લાઇનિંગ કોન્સેપ્ટ જોઈ રહ્યા છો. બ્યુટિફુલ એમ્બ્રોઇડરીનો કામ તમને આની અંદર મળવાનો છે અને જો આપણે વાત કરીએ એની બેક સાઈડની, તો હેવી ટસલ્સ તમને આની અંદર મળી જશે અને આ બધી વેરાયટી છે ને હમણાં આ ટાઈમમાં બહુ જ ટ્રેન્ડિંગ છે, તો તમે એવી જ કેટેગરીમાં પગ મૂકશો જે તમારા મૂકતા જ કસ્ટમરના જોતા જ પરચેસ થઈ જાય અને વેચાઈ જાય. તો જો આપણે વધીએ આપણા નેક્સ્ટ આર્ટિકલ ઉપર, તો આ તમને મળી જશે જીમીચુ ફેબ્રિકની અંદર અને ખૂબ જ સરસ રીતે પ્રિન્ટ તમને આની અંદર મળી જશે, એ પણ ફ્લાવરની ડિઝાઇનની સાથે. પફી સ્લીવ છે અને બધી જ બ્લાઉઝમાં તમને પરફેક્ટ ફિનિશિંગ અને ફિટિંગ મળવાની છે, એ પણ પ્રોપર હુક અને કપ્સની ફિટિંગ સાથે. તમે પોતે જ વિચારતા હશો કે આ બધી વેરાયટી તો માર્કેટમાં મળે છે 4થી 5 હજારની રેટમાં. અગર આપણે વાત કરીએ થોડા કમ પ્રાઇસ રેન્જની, તો આરામથી મળી જાય છે 2થી 2,5 હજારના પ્રાઇસ રેટમાં, પણ અહીંયા તમને મળી જવાનું છે 85 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં. હું એવું નથી કહેતી તમને કે આ જે વેરાયટી તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ 85 રૂપિયાની રહેવાની છે, પણ તમને હું એક ગેરંટી જરૂરથી આપીશ કે માર્કેટથી તો અડધી રેટમાં તમને અહીંયા બધી જ વેરાયટી મળી જશે. અને આ તો ખાલી લિમિટેડ વેરાયટી છે જે હું તમને આજના વીડિયો ઉપર બતાવું છું, પણ તમે મારી બેક સાઈડ પર જોઈ શકો છો અને આ બધા હેંગર ઉપર પણ તમને ખૂબ જ સરસ રીતે હેવી વર્કની વેરાયટી બ્લાઉઝીસની અંદર મળી જવાની છે. અને આજના વિડીયોમાં પણ તમને કોઈ બી વેરાયટી ગમે છે અને તમે પરચેસ કરવા માંગો છો તો શું કરવાનું છે? સ્ક્રીનશોટ લઈ લો, સ્ક્રીન ઉપર આપેલા ઓનલાઈન ટીમના નંબર ઉપર તમને શેર કરીને બધી જ ડિટેલ તમે મેળવી શકો છો. તો એની સાથે આપણે વધીએ આપણા નેક્સ્ટ આર્ટિકલ ઉપર, જે થવાનું છે ખૂબ જ પ્રોપર હેવી એમ્બ્રોઇડરીના વર્ક સાથે અને ઓરેન્જ કલર કોમ્બિનેશન છે. અને તમે જોઈ શકો છો, ટ્રીના બૂટા તમને આખા બ્લાઉઝ ઉપર મળી જવાના છે અને બેક સાઈડ પણ એવી જ હેવી વર્ક સાથે રહેશે. અને આ બધી વેરાયટી તમે આમના શરૂઆતના બિઝનેસમાં રાખશો તો કસ્ટમર છે ને આરામથી બધી જ વેરાયટી ખરીદવાના છે અને તમને પણ આસાની મળશે આ બધી વેરાયટીને વેચવા માટે. પણ મોટો સવાલ એ છે કે આ બધી વેરાયટી પરચેસ કરવા માટે ક્યાં આવવાનું છે? Kesaria Textile Company, જે લોકેટેડ છે ગુજરાતના સુરત અંદર મિલેનિયમ ટેક્સટાઇલમાં, પહેલા માળા ઉપર 3031 ને 3032 શોપ નંબર છે. અને એ છતાં પણ તમને કોઈ જાતની કન્ફ્યુઝન અને ડાઉટ હોય તો તમે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને બધી ફેસિલિટી મેળવી શકો છો, જેમ કે લેવા આવવાની અને છોડવા આવવાની ફેસિલિટી, જેમ કે પિકઅપ એન્ડ ડ્રોપ સર્વિસીસની સાથે બધી જ ફેસિલિટી તમને અહીંયા મળી જશે. વધી આપણા લાસ્ટ આર્ટિકલ ઉપર, જે તમને મળી જશે ફૂલ ઓન હેવી ફોઇલ પ્રિન્ટની સાથે. બાંધણીનો પ્રિન્ટ તમને આની અંદર મળવાનો છે અને વી નેકનો કટ છે અને હેવી ટસલ્સ તમે જોઈ શકો છો. આવા બધા વેરાયટી છે ને કસ્ટમરને ખૂબ જ અટ્રેક્ટ કરે છે આજના ટાઈમમાં. અને એની સાથે તમારું બજેટ થોડોક તમે વધારી શકો છો. આ રીતના તમે પેટીકોટના કલેક્શન ઉપર પણ જઈ શકો છો. આ તમે જોઈ શકો છો, ખૂબ જ પ્રોપર ફેબ્રિક ક્વોલિટીની સાથે તમને બધી જ આર્ટિકલ અહીંયા મળવાની છે. તો આજ માટે આટલું જ. બીજી વેરાયટી તમને અગર જોવી છે અને તમે રેગ્યુલર બેઝિસ માટે અમારા સાથે કનેક્ટેડ રહેવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા બિલકુલ નહીં ભૂલતા. અને આની સાથે તમને વુમન ગાર્મેન્ટ્સની અંદર બધી જ વેરાયટી એક જ છત નીચે તમને મળી જવાની છે. તો આજ માટે હું તમારાથી લેઉં છું અલવિદા અને ફરીથી મળીશ બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
साड़ी kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।